તુલસીદાસ રચિત રામાયણ ગ્રંથમાં જીવનના દરેક પ્રશ્નોના ઉત્તર સમાયેલા છે. આદર્શ પરિવારથી આદર્શ સમાજની રચનાનો માર્ગ રામાયણમાંથી મળી રહે છે. લોકોને આધ્યાત્મક જ્ઞાન, વિજ્ઞાન સહિતના મૂંઝવતા પ્રશ્નોનો ઉકેલ રામાયણમાંથી મળી રહે છે. આજે નારાયણ સરોવર કોટેશ્વર વચ્ચે ઝૂલેલાલ મંદિર ખાતે ચાલી રહેલ મોરારી બાપુની માનસ કોટેશ્વર રામકથામાં અયોધ્યાકાંડની કથા ચાલી હતી. મોરારી બાપુએ બાળકાંડ બાદની કથા સંક્ષિપ્તમાં આગળ ધપાવી હતી. પૂજ્ય બાપુએ જણાવ્યું હતું કે રામ રાજ્યના સૂત્રો વેદોમાં મળે છે, તેમ રામાયણમાં પણ મળે છે. વેદોમાં લખ્યું છે કે જ્યાં સાત વસ્તુ હોય ત્યાં રામ રાજ્યની સ્થાપના થઈ શકે છે. ઋગ્વેદની ઊંચાઈ રામ રાજ્યના સૂત્રો આપે છે. વેદની સપ્તસૂત્રી રામ રાજ્યમાં સાત રત્ન સમાવેશ છે, જેમાં દરેક વ્યક્તિને પૂરતું અને સ્વમાનભેર ભોજનનો સમાવેશ થાય છે. દેશમાં રામરાજ્યની સ્થાપના કરવી હશે તો સરકારે વેદના સૂત્રોને અપનાવવા પડશે તેવું પૂજ્ય બાપુએ જણાવ્યું હતું. દરેક ઘટમાં રામરાજ્ય આવશે તો રાષ્ટ્રમાં રામરાજ્યની સ્થાપના થશે. દરેક વ્યક્તિને રોટી, કપડાં, મકાન, વિદ્યા મળે ત્યારે રામરાજ્યની પરિકલ્પના સાકાર થશે તેવું જણાવ્યું હતું. શનિવારની રામકથાના શ્રવણ માટે ખૂબ મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા, જેથી કથા મંડપ ટૂંકો પડ્યો હતો. કથાના મનોરથી તેમના પરિવાર અને આયોજક સમિતિ દ્વારા ભાવિકો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી હતી. કચ્છના સાંસદ વિનોદ ચાવડા સહિત રાજકીય, સામાજિક ક્ષેત્રના આગેવાનોએ કથા શ્રવણનો લાભ લીધો હતો. જીએમડીસી દ્વારા આસપાસના ગ્રામજનો માટે વાહનની વ્યવસ્થા કરવામાં આવી હતી.